નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શન ધારકો માટે વર્ષ 2026ની શરૂઆત સારા સમાચાર સાથે થઈ છે. આ કલ્યાણ મંત્ર સાથે ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગની દોરીથી ઘાયલ પક્ષીઓની તાત્કાલિક સારવાર માટે વન વિભાગ અને સ્વૈચ્છિક સંસ્થાઓના સહયોગથી દર વર્ષે રાજ્યભરમાં કરુણા અભિયાન હાથ ધરવામાં આવે છે. આ વર્ષે તારીખ 10થી 20મી જાન્યુઆરી દરમિયાન કરુણા અભિયાન 2026 અંતર્ગત રાજ્યમાં ઉત્તરાયણ પર્વ દરમિયાન કુલ 16,380 ઘાયલ પક્ષીઓને સારવાર અપાઈ હતી, જેમાંથી 14,690 પક્ષીઓને સલામત રીતે બચાવી લેવાયા છે, એટલે કે 90% પક્ષીઓને જીવનદાન મળ્યું છે તેમ વન અને પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું હતું. વન મંત્રી મોઢવાડિયાએ વધુ વિગતો આપતા કહ્યું હતું કે કરુણા અભિયાન દરમિયાન અમદાવાદમાંથી સૌથી વધુ 7040 પક્ષીઓને સારવાર અપાઈ હતી, જેમાંથી 6532 પક્ષીઓને બચાવી લેવાયા છે. તે ઉપરાંત મુખ્યત્વે સુરતમાં 4800માંથી 4194, વડોદરામાંથી 722માંથી 649, રાજકોટમાંથી 676માંથી 553 તેમજ ગાંધીનગરમાંથી 329 પક્ષીઓને સારવાર અપાઈ હતી. તેમાંથી 313 જેટલા પક્ષીઓને બચાવી લેવામાં આવ્યા છે.